સિહોરના ટાઉન હોલ ખાતે આજરોજ મહિલા સ્વરાજ મંચનો વિવિધ કાર્યક્રમો યોજાયા હતા.
સિહોર મહિલા સ્વરાજ મંચ આયોજિત આજ રોજ મહિલા નેતૃત્વ વિકાસ તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિહોર તાલુકાના ગ્રામ્ય પંચાયતમાં ચૂંટાયેલા સરપંચ, સભાસદો સહિતની ઉપસ્થિતિમાં મહિલાઓને જનજાગૃતિ અંતર્ગત મહિલા નેતૃત્વ વિકાસ તાલીમનું માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કે જેના વારસાઈમાં નામ હશે, જેમ અમને કીધું કે 2 જણાને મળે, અમને કીધું કે 3 જણાને મળે, 12,000 રૂપિયા મળશે અને ભાઈઓને 8,000 હશે. એટલે બહેનોને વધુ છે તો આપણે બહેનોના નામનું કરાવાય ને વારસાઈમાં. એટલે આ વારસાઈમાં નામ ચડાવવાની પ્રક્રિયા ભલે અત્યાર સુધી આપણે નથી કર્યું, પણ હવે જેને જમીન હોય એને આ પ્રક્રિયા ચાલુ કરી દેવાની.
નવી જે નામ ચડાવી ને એના નામ આવતા નથી. ઓનલાઈનમાં નામ આવે ને તો ફોર્મ ભરી શકીએ, એટલે એ નામ નથી આવતા.
શેમાં નથી આવતું?
આ જો 2000 રૂપિયા જે મળે છે ને એનું ફોર્મ ભરવા માટે ભરવા જઈએ ને તો એમ કે આ ઓનલાઈનમાં તમારું નામ નથી. જ્યારે નામ આવે ને ત્યારે તમે ફોર્મ ભરી શકો એમ.
એટલે વારસાઈ તો અત્યારે તાજી કરાવશો ને તો સીધા નામ ઓલા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાં હમણાંથી લોકોએ બંધ કર્યું છે, એ પોર્ટલ હવે ચાલુ થાય એની જાહેરાત આવશે. પણ આપણે ઓલું જાહેરાત આવી એની રાહ ના જોવાય, આપણે જમીનમાં તો વારસાઈમાં નામ ચડાવી દેવાનું રાખો, પછી જ્યારે ઓલું ખુલશે ને ત્યારે આપણી વારસાઈમાં નામ નહીં, પછી પાછું બંધ થઈ જાય. હવે પોર્ટલ ખુલશે, કારણ કે અત્યાર સુધી જેને આપવાના હતા એ બધાનું નામ આવી ગયું, હવે પાછું ખુલશે. તપાસ કરી દેવી પડે. ગ્રામ સેવક હોય ને, ગ્રામ સેવક એને પૂછજો કે આ ક્યારે ખોલવાનું હે, ક્યારે હવે નામ આ.
એટલે તમે પણ એના માટે તપાસ કરી શકો પોર્ટલ માટે. પણ મને બહુ એવું લાગે છે લોકોને પોતાની વાત કહેવાનો સંકોચ થાય કે ભાઈ મારી આગળ આટલી જમીન છે કે આ છે. જો આપણે બહેનોના હકની વાત કરતા હોય કે આપણા અધિકારની વાત કરતા હોય તો આ તો આપણે સંયુક્ત જોડાણ છે. આજે અમારી સંસ્થામાં રમેશભાઈ જ્યાં કામ કરે છે ત્યાં જ અમારા એક બેન કામ કરે છે, એ નથી આવ્યા. એના બે બહેનો, એના મમ્મી અને બે ભાઈઓ છે, હા બે ફૂઈ, એ સાતે સાત જણાના જમીનમાં નામ છે અને એને બધા જ પૈસા મળે છે.
હા, ત્રણેય પૈસા મળે છે. હા, અમે એ તમારે નામ ચડાવ્યું તો હારો ત્રણેયના નામ ખાતામાં ચડાવી દીધા હતા. અને અત્યારે આ 16મો હપ્તો આવ્યો અમારે, 16મા હપ્તાથી અમને મળે છે અત્યારે.
હા, આવી રીતે ઉપર બેસી જાજો જે બધા.
મહિલા સ્વરાજ મંચની હું ઉપપ્રમુખ છું અને આજે 8 માર્ચની ઉજવણી માટે અમે તાલીમ કરી રહ્યા છીએ અને ગામોમાં પણ સંગઠન ચાલે તે સંગઠન દ્વારા આગેવાન બહેનોની પણ તાલીમ આપી છે.
આજે મહિલા સ્વરાજ મંચ દ્વારા 8 માર્ચ મહિલા દિનની ઉજવણી કરી રહ્યા છીએ. મહિલા સ્વરાજ મંચ દ્વારા.
આજની 8મી માર્ચ મહિલા દિવસની ઉજવણી અને એક આગેવાન બહેનોનું નેતૃત્વની કાર્યક્રમની તાલીમ કરી રહ્યા છીએ.